ભારત સરકારના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબી રોગને નાબૂદ કરવા માટે સો દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અમલી છે, જે અંતર્ગત ગાંધીનગર મનપા દ્વારા સો દિવસ સુધી સઘન ટીબી કેમ્પેઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત આજ દિન સુધી બાવીસ હજાર એકસો પચાસ નાગરિકોની તપાસ કરવામાં આવી છે, જેમાંથી છન્નું લોકો ટીબી પોઝિટિવ આવ્યા છે. જો કે ટીબી થાય તો ગભરાવાની જરૂર નથી, દરેક સરકારી દવાખાનામાં વિનામૂલ્યે સારવાર ઉપલબ્ધ છે. ટીબી પોઝિટિવ દર્દીઓને દર માસે રૂપિયા હજાર પોષણ સહાય યોજનાનો લાભ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત જો કોઈને ટીબીના લક્ષણો દેખાય તો તરત જ નિદાન કરાવવા માટે સૂચન આપવામાં આવ્યું હતું.
કોર્પોરેશનના બોરીજ વિસ્તારની અંદર નવ હજાર પબ્લિક છે. એના લગભગ સાડી પાંચસોથી છસો જે લોકો હાઈ વલ્નરેબલ પોપ્યુલેશન છે, એના સ્ક્રીનિંગ માટેનો કેમ્પ રાખેલ છે. એની અંદર આજે એક્સરેની અંદર સિત્તેરથી એંસી એક્સરે પાડેલ છે. અત્યારે હાલ કામગીરી ચાલુ છે. આજે દિલ્હીની ટીમ પણ અમારી સાથે મુલાકાતમાં આવેલ છે અને દિલ્હીથી ડૉક્ટર રઘુરાવ સાહેબ અને શશાંકભાઈ ડૉક્ટર સાહેબ પણ અમારી સાથે આવેલા છે. એને પણ આજે ટીમની મુલાકાત લીધી છે. એમને અમારી કામગીરી જોઈ અને નિક્ષય શિબિર માટેનું એમને મુલાકાત માટેની કામગીરી કરેલ.